તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની અંદર જે ભરતી આવી છે બે હજાર ચોવીસની, એના વિશે વાત કરવાના છીએ. તો એની અંદર કુલ જગ્યા, શું લાયકાત છે, કઈ તારીખે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, જે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે એની આ એક કોપી છે. તો એની અંદર લખેલું છે, ગુજરાત પોલીસ દળમાં પીએસઆઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણની સરમક નીચે મુજબની કુલ બાર હજાર ચારસો ને બાઉતેર જેટલી ખાલી જગ્યાઓથી સીધી ભરતી કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર કુલ ટોટલ બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ છે એ બહાર પાડવામાં આવી છે. હવે એની તો એની કેટેગરી વાઇઝ જગ્યા જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર ત્રણસો ને સોળ જગ્યાઓ, ત્યારબાદ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાની અંદર એકસો ને છપ્પન જગ્યાઓ, ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની અંદર ચાર હજાર ચારસો ને બાવીસ જેટલી જગ્યાઓ, ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર બે હજાર એકસો ને ઇઠ્ઠોતેર જગ્યાઓ, ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની અંદર બાવીસો ને બાર જગ્યાઓ, ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર એક હજાર ને નેવું જગ્યાઓ, ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષની અંદર એક હજાર જેટલી જગ્યાઓ, ત્યારબાદ જેલ સિપાઈ પુરુષની અંદર એક હજાર તેર જગ્યાઓ, ત્યારબાદ જેલ સિપાઈ મહિલાની અંદર પંચ્યાસી જગ્યાઓ. આ રીતે મિત્રો કુલ ટોટલ બાર હજાર ચારસો ને બાઉતેર જેટલી જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. તો મિત્રો, આના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત ચાર ચાર બે હજાર ચોવીસના રોજ કર થશે અને છેલ્લી તારીખ છે ત્રીસ ચાર બે હજાર ચોવીસ. તો ચાર ચાર બે હજાર ચોવીસથી લઈને ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં તમારે તમારા ઓનલાઈન ફોર્મ છે એ Ojas dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ ઉપર તમારે તમારું ફોર્મ ઓનલાઈન ભરી દેવાનું છે. તો એના ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા એનો પણ આપણે વિડીયો બનાવશું. હવે મિત્રો, વાત કરી વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની અંદર, તો જે પીએસઆઈની જે ભરતી છે એની અંદર વયમર્યાદા છે એકવીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધી. એની તો જેની ઉંમર એકવીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષની વચ્ચે હશે એવા લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે સ્નાતક એટલે કે જેને ગ્રેજ્યુએશન કરેલું છે એવા લોકો જ પીએસઆઈની ભરતીની અંદર ફોર્મ ભરી શકશે. હવે વાત કરીએ લોકરક્ષક કેડર માટે, તો જે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, હથિયારી પોલીસ પોલીસ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે અને જેલ સિપાહી છે, તો આ બધાની અંદર વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ સુધીની રહેશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બાર ધોરણ જે પાસ હશે એની એ લોકો આની અંદર ફોર્મ ભરી શકશે. તો મિત્રો, હવે શારીરિક ધોરણોની વાત કરીએ તો જે પુરુષો માટે છે તો એની અંદર મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે જે ઊંચાઈ છે એ એકસો ને બાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ. ત્યારબાદ ફુલાવ્યા વગરની છાતી ઓગણએંસી સેન્ટીમીટર અને ફુલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટર હોવી જરૂરી રહેશે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો ને પાસઠ સેન્ટીમીટર જેટલી ઊંચાઈ હોવી જરૂરી છે. ત્યારબાદ ઓગણએંસી સેન્ટીમીટર જેટલી છાતી હોવી જોઈએ અને ચોર્યાસી સેન્ટીમીટર જેટલી છાતી ફૂલાવેલી હોવી જરૂરી છે. અને ત્યારબાદ એક અહીંયા નોંધ આપેલી છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો, છાતીનો ફુલાવો ઓછામાં ઓછો પાંચ સેન્ટીમીટર થવો જરૂરી રહેશે. ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે વાત કરીએ તો જે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે, મહિલા ઉમેદવારો છે, એના માટે એકસો ને પચાસ સેન્ટીમીટર જેટલી ઊંચાઈ હોવી જરૂરી છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ઉમેદવારો સિવાયના તમામ જ્ઞાતિના ઉમેદવારો માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ હોવી જરૂરી રહેશે. હવે મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે નીચે જણાવ્યા મુજબ ફી ઉપરાંત લાગુ પડતા બેંક સર્વિસ ચાર્જિસ ભરવાના રહેશે. તો જે જનરલ કેટેગરીના જે ઉમેદવાર છે એના સિવાયના ઉમેદવાર એટલે કે E W S, S C category, S T category, O B C અથવા માજી સૈનિક, આ લોકોએ કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. અને જનરલના જે ઉમેદવારો છે એને ફી ભરવાની રહેશે. તો ફી પીએસઆઈની અંદર સો રૂપિયા રહેશે, લોકરક્ષકની અંદર પણ સો રૂપિયા રહેશે. અને જો તમારે પીએસઆઈ અને લોકરક્ષક બંનેની અંદર તમારે ફોર્મ ભરવું હોય તો કુલ ટોટલ બસો રૂપિયા ફી ભરવાની રહેશે. તો મિત્રો, અહીંયા પરીક્ષાની વાત કરીએ તો જે પીએસઆઈની જે પરીક્ષા છે એની અંદર બે સ્ટેજની અંદર પરીક્ષા રહેશે, જેમાં પહેલું સ્ટેજ છે ફિઝિકલ ટેસ્ટ અને બીજું જે સ્ટેજ છે એની અંદર મેઇન એક્ઝામ લેવામાં આવશે. ત્યારબાદ લોકરક્ષકની અંદર પણ બે સ્ટેજની અંદર એક્ઝામ રહેશે, જેની અંદર પહેલું સ્ટેજ છે ફિઝિકલ ટેસ્ટ અને બીજું સ્ટેજ છે એમસીક્યુ ટેસ્ટ. તો આ બે પ્રકારે પરીક્ષા લેવામાં આવશે. તો મિત્રો, ફિઝિકલ ટેસ્ટની અંદર વાત કરીએ તો તો પુરુષ ઉમેદવારોએ પાંચ હજાર મીટર દોડ પચીસ મિનિટની અંદર પૂરી કરવાની રહેશે. ત્યારબાદ મહિલાઓએ સોળસો મીટર દોડ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર પૂરી કરવાની રહેશે. ત્યારબાદ એક સર્વિસમેન છે તો એને ચોવીસો મીટરની દોડ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર પૂરી કરવાની રહેશે. પીએસઆઈની એક્ઝામની વાત કરીએ, જે બીજું સ્ટેજ છે, તો એની અંદર બે પેપર રહેશે. એક તો જનરલ સ્ટડી માટેના જનરલ સ્ટડી માટેનું બસો માર્કનું પેપર હશે, એને ત્રણ કલાક હશે અને ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ માટે સો માર્કનું પેપર રહેશે. એ રીતે ટોટલ ત્રણસો માર્કનું પેપર હશે અને છ કલાકનો સમય રહેશે તમારે. હવે એની અંદર જનરલ સ્ટડીની અંદર વાત કરીએ તો સો માર્કનું પેપર રહેશે અને સો માર્કના એમસીક્યુ રહેશે. તો એની અંદર રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશન એના પચાસ માર્ક રહેશે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચાસ માર્ક. આ રીતે સો માર્કનું પેપર રહેશે. હવે પાર્ટ બીની અંદર વાત કરીએ તો Constitution of India and Public Administration એના પચીસ માર્ક, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજના પચીસ માર્ક, કરંટ અફેર અને જનરલ નોલેજના પચીસ mark, environment science and tech and ઇકોનોમિક્સના પચીસ માર્ક. આ રીતે ટોટલ સો માર્કનું પેપર રહેશે પાર્ટ બીની અંદર. હવે પાર્ટ ટુ છે, એની અંદર પેપર એ છે ગુજરાતી લેંગ્વેજ, એની અંદર એસે છે, કમ્પોઝિશન છે, રિપોર્ટ રાઇટિંગ છે, લેટર રાઇટિંગ છે અને ઇંગ્લિશ લેંગ્વેજની અંદર ટ્રાન્સલેશન છે, કમ્પોઝિશન છે. એ રીતે ટોટલ સો માર્કનું પેપર રહેશે. હવે મિત્રો, લોકરક્ષકની વાત કરીએ તો એની અંદર સિલેબસની અંદર વાત કરીએ તો રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રેશન, રિઝનિંગ, તો એની અંદર reasoning, quantitative aptitude, comparison composition in Gujarati language, આ રીતે ટોટલ એંસી માર્કનું પેપર રહેશે. તો આ રીતે મિત્રો, તમે તમારું ફોર્મ છે એ ચાર ચાર બે હજાર ચોવીસથી લઈને ત્રીસ ચારની અંદર તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.